નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSSB Gandhinagar દ્વારા ખૂબ જ અગત્યની નવી ભરતીની જાહેરાત, પરંતુ એ જાહેરાત માટે આપને થોડું થોભવું પડશે. તારીખ 12/3/2019ના બપોર સુધી આપને રાહ જોવી પડશે, પણ ખૂબ જ સરસ મજાની જાહેરાત અને જાહેરાત ક્રમાંક નંબર 167 167થી 180 સુધીના ટ્રેડની જાહેરાત છે. તેમની કુલ જગ્યાઓ 2367 એટલે કે 2367 પોસ્ટ ટોટલ છે. અને આ પોસ્ટ માટેની આપણે થોડી વિગતો જોઈએ, જે આપના ધ્યાને આવે તો આપ તુરત જ આપના મિત્રોની સાથે આ વિડીયો શેર કરજો, આપના મિત્રોને પણ આ જગ્યાઓ અંગે બતાવજો. આ ચેનલમાં આપને કોઈ પણ પ્રકારની જાહેરાત હશે તો અવશ્ય મળી જશે, જેથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું અને આપના મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ કેટલીક જાહેરાત જે આગામી દિવસોમાં એટલે કે તારીખ 12/3/2019ના જ જે રજૂ થવાની છે તેવી જાહેરાત. જુઓ, તારીખ 12/3/2019ની રાહ અને એમાં પણ જે હેલ્થને લગતી એટલે કે હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરની કુલ 115 જગ્યા જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર થયેલ છે. મિત્રો, જાહેરાત કંઈક આવી છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર જાહેરાત ક્રમાંક 167 2018-19થી 10180 2018-19. મંડળ દ્વારા સચિવાલયના શ્રમ અને રોજગાર વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી રોજગાર અને તાલીમ ગાંધીનગર હસ્તકના જુદા જુદા તાંત્રિક સંવર્ગની નીચે દર્શાવેલ જગ્યાઓ માટે ઉમેદવારની સ્પર્ધાત્મક પરીક્ષા યોજી અને પસંદગી અને પ્રતીક્ષાની યાદી તૈયાર કરવા માટે ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવેલ છે. આ માટે ઉમેદવારોએ ojas.gujarat.government.in website પર તારીખ 12/3/2019 એટલે આપને 5 દિવસની રાહ જોવી પડશે થી તારીખ 14/4/2019 આપના માટે પૂરેપૂરો એક મહિનો રહેશે. દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે અને વિશેષ વિગતો માટે જે મંડળની વેબસાઇટ છે જે gssb.gujarat.government.in અને ઓજસની આ વેબસાઇટ પર આ જાહેરાત મૂકવામાં આવેલ છે. તો આ જાહેરાત તારીખ 12/3/2000 પછી આપને અવશ્ય જોવા મળશે, પરંતુ આ તારીખ આપને ભૂલાય નહીં તે માટે આ વિડીયો પોસ્ટ કરેલ છે.
જોઈએ જાહેરાતમાં કયા કયા સંવર્ગ છે તો સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, MECHENICAL GROUP, તમામ પ્રકારના ટ્રેડ્સને મિત્રો આવરી લીધા છે. મિકેનિકલ ગ્રુપમાં 500 જગ્યા છે, જ્યારે ફેબ્રિકેશન ગ્રુપમાં 150 જગ્યા છે. રેફ્રિજરેટર અને એર કન્ડિશનિંગ ગ્રુપમાં 50 જગ્યા છે, જ્યારે ઇલેક્ટ્રિક ગ્રુપની 550 જગ્યાઓ છે. સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી ગ્રુપની 10 જગ્યાઓ છે, જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટેશન ગ્રુપની 50 જગ્યા અને કન્સ્ટ્રક્શન એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રુપની 67 એટલે 67 જગ્યાઓ છે. આગળ જગ્યાઓ જોઈએ તો ઓટોમોબાઈલ ગ્રુપની 300 જગ્યાઓ છે, જ્યારે કેમિકલ ગ્રુપની 90 જગ્યાઓ, પ્લાસ્ટિક ગ્રુપની 15 જગ્યાઓ, કોમ્પ્યુટર ગ્રુપની 250 જગ્યાઓ. જેમાં જે કંઈ જગ્યાઓ છે તેમને જગ્યાઓની ડિટેલ્સ આપને તારીખ 12/3 બાદ જ મળશે. ત્યાર પછી બ્યુટીકલ્ચર અને હેર ડ્રેસીસ ગ્રુપની 150 જગ્યા છે, ગાર્મેન્ટ ગ્રુપની 170 જગ્યા છે. જ્યારે અગત્યની અને આપણા માટે ખૂબ જ જરૂરી એવી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર એટલે કે મેડિકલ નર્સિંગ એટલે કે હેલ્થ અને SANITARY INSPECTOR ગ્રુપની 115 જગ્યાઓ, આમ કુલ 2367 જગ્યાઓ જે તારીખ 7/3/2019ના ગાંધીનગરના રોજથી માહિતી 32/31/2018-19ના રોજ પ્રસિદ્ધ થયેલ છે અને પ્રસિદ્ધ કરનાર છે સચિવ શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર. અલગથી મિત્રો આ માહિતી હું આપને આપું છું કે ક્રમાંક નંબર 14, જેમાં જાહેરાત નંબર 180 2018-19 જે હેલ્થ અને SANITARY INSPECTOR ગ્રુપની 115 જગ્યાની માહિતી છે. તો ભૂલશો નહીં, તારીખ 12/3/2019ના બપોરના 2 બાદ આ વેબસાઇટ ખુલ્લી રહેશે. મિત્રો, ઓજસ ઓનલાઈન વેબસાઇટ આપને ખ્યાલ જ છે કે ojas.gujarat.government.in પર આ તમામ પ્રકારની આ બાબતની ઇન્ફોર્મેશન આપને મળી શકશે. તેમની ખુલ્લી મૂકવાની તારીખ છે 12/3/2019 બપોરના 2 વાગ્યે અને વેબસાઇટ તો આપ જાણો જ છો. આ સાઇટ છે તો 11/4/2019ના મધ્યરાત્રિ સુધી ખુલ્લી રહેશે. તો અવશ્ય આ સાઇટ પર મુલાકાત લઈ અને આપ જો આ ટ્રેડને અનુકૂળ લાયકાત ધરાવતા હોય અને આપને આ સર્ટિફિકેટમાં અનુકૂળતા હોય તો અવશ્ય આ પોસ્ટ પર અરજી કરશો, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા આ પસંદગી કરવામાં આવશે. મિત્રો, આ હતી કેટલીક ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી ફરીને હું વિનંતી કરીશ કે આપના મિત્રોમાં અવશ્ય આ માહિતી શેર કરજો. અવશ્ય આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.